નખત્રાણા સીતારામ કોમ્પલેક્ષ ખાતે પશ્ચિમ કચ્છ ટ્રક ઓનર્સ એસોસિએશન દ્વારા ટ્રક વ્યવસાય પ્રશ્ન અંગે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબડાસા, લખપત, નખત્રાણાના સંયુક્તના ટ્રક માલિકો તેમજ ડ્રાઈવરો આ મિટિંગમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નવી જે ભવન બનવાનું છે નવું, એનું ખાતમુહૂર્ત હતું સર્વે ટ્રક માલિકોના હાથે. અને બીજા અમારા નમક પરિવહનના જે નાના મોટા કનડતા પ્રશ્નો હતા એના બારાની ચર્ચા વિચારણા હતી. અને બીજું ખાસ કે જિલ્લા એસોસિએશનમાં અત્યારે પચીસ તારીખના જે નવી કારોબારી બનવાની છે કચ્છ જિલ્લા ટ્રક એસોસિએશનમાં, એવી અમને ત્યાંથી જિલ્લા એસોસિએશનમાંથી માહિતી મળી છે કે પચીસના આપણે નવી કારોબારી બનાવશું. એના માટે ટ્રક માલિકોને જે સાથે રાખી ચર્ચા વિચારણા કે હવે ત્યાંનું પ્રતિનિધિત્વ આપણે છે એ જ સ્વીકારવું કે આપણે પશ્ચિમ કચ્છમાંથી કોઈ આપણે નામ આગળ મૂકવું, કારણ કે આપ સૌને ખ્યાલ છે કે પશ્ચિમ કચ્છ પશ્ચિમ કચ્છ છે એ જિલ્લા એસોસિએશનનો પાયો છે, કારણ જિલ્લા એસોસિએશન પશ્ચિમ કચ્છના સપોર્ટથી ચાલે છે, સૌને ખ્યાલ છે. અને ભૂતકાળમાં જે અમારી બાવીસ જણાની જ્યાંની કમિટી હતી અને પ્રમુખ શ્રી નવગણભાઈ હતા, સાત વર્ષથી રહ્યા છે અને હમણાં એમની છ મહિનાથી ટર્મ પૂરી થઈ ગઈ છે. એટલે જે ટ્રક માલિકો ત્યાં જિલ્લા એસોસિએશનની પચીસ તારીખની મિટિંગમાં સર્વમતીએ જે ટ્રક માલિકના હિતમાં નિર્ણય લે એ રીતે અમે આગળ વધશું, એટલે એ બારામાં ચર્ચા હતી. અને આજે અમે અહીંયા બધા ટ્રક માલિકો મળી સ્વૈચ્છિક પશ્ચિમ કચ્છમાંથી અમે બ્રિજરાજસિંહ પ્રહલાદસિંહ જાડેજા, જે સ્વર્ગસ્થ પ્રહલાદસિંહ જાડેજા જે અમારા જિલ્લા એસોસિએશનના પ્રમુખ હતા અને મારા મોટા બાબુ એમના સન છે, એમને ઈચ્છા વ્યક્ત કરી ટ્રક માલિકો પ્રત્યે કે ભાઈ મારે હવે સેવા કરવાની ઈચ્છા છે, જો ટ્રક માલિકો તક આપે તો.
બાબુ, પશ્ચિમ કચ્છની અત્યારે કરોડ જણાવશો?
બાકી અત્યારે અમારે નમક પરિવહનમાં એક રોડનો હાલ પ્રશ્ન છે, એના સિવાય કોઈ મારા ધ્યાનમાં કોઈ એવો નબળો પ્રશ્ન નથી. કારણ કે નમક પરિવહનમાં આજની તારીખમાં નાનામાં નાનો ટ્રક માલિક હોય તો લાઇન ટુ લાઇન ચાલે છે અને સો ગાડીવાળો હોય તો લાઇન ટુ લાઇન, એ અમારા સંસ્થાના લીધે. અને બીજું કે આજની તારીખમાં અમે અહીંયા ડેલી રોજના રોકડા ભાડા એ અમારા કચ્છ જિલ્લાની ગુજરાતમાં હું ચેલેન્જ દઈને કહું છું કે ટ્રક ખાલી થાય એના પહેલાં ટ્રક માલિકને ભાડું મળી જાય છે, અમારા નમક પરિવહનમાં મળે છે. એ અમારી સો ટકા સારામાં સારા દિવસો આવશે, કારણ કે પશ્ચિમ કચ્છમાં ત્રણ નવી લિગ્નાઇટની ખાણો નવી ચાલુ થઈ રહી છે, જેમ પુનરાજપર છે, ઉમરસર છે કે આપણે આપણે ફુલાય અબડાસા ફુલાય ત્યાં નવું ખાણ ચાલુ થશે અને બીજી બે ત્રણ નવી સિમેન્ટની ફેક્ટરીઓ આવે છે.
આગામી સમયમાં ટ્રાન્સફર.
એટલે સો ટકા. અને ભૂતકાળમાં અમારે એક જ કંપની હતી અર્ચન કેમિકલ નમક પરિવહનમાં, અત્યારે ચાર કંપનીઓ છે. એટલે અમારે ટ્રક માલિકોને હવે સો ટકા સારા દિવસો આવશે, આવું નવું સંગઠન રહેશે અને સો ટકા માતાજી કરશે તો આનાથી વિશેષ સંગઠન થશે, કારણ કે ટ્રક માલિકો જાગૃત થઈ ગયા છે. અને બીજું, ભૂતકાળમાં નમક પરિવહન એક અર્ચન કેમિકલ જ હતી, એમાં ત્રણ ત્રણ ચાર ચાર મહિના કંપની બંધ રહી જતી. એટલે હાલ ફિલહાલ અમારો બારે માસ ધંધો ચાલે છે, ખાલી વરસાદ આવે છે જે દસ પંદર દિવસના સમયગાળામાં જ બંધ રહે છે, બાકી સારામાં સારો ધંધો છે. અને ટ્રક માલિકોએ બધા સમજવું છે અને અત્યારે બધા સંગઠિત થઈને ધંધાના જે પ્રશ્નો કનડતા હોય અમે સાથે મળીને અત્યારે ઉકેલીએ છીએ.
હા ભાવેશભાઈ, આજના કાર્યક્રમ વિશે આપ શું કહેશો?
અમારું શ્રી પશ્ચિમ કચ્છ ટ્રક ઓનર્સ એસોસિએશનનું આજે સામાન્ય અધિવેશન હતું. અમારા પશ્ચિમ કચ્છના જે પણ ટ્રક માલિકો છે એ સૌની સહમતિથી અમારી એક કારોબારી બનેલી છે, જેની સંખ્યા બાર જણની છે. અને જ્યારે જ્યારે પણ ધંધા સંબંધી કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અમે નજીવા એક મેસેજ નાખો મેસેજ સોશિયલ મીડિયાથી નાખીએ છીએ. આપ જોવો છો અત્યારે બેથી ત્રણ હજાર માણસો એકઠા થયા છે. એનું કારણ એ છે કે અમે સાચી નિષ્ઠાથી કામ કરીએ છીએ અને એને જ્યારે તકલીફ પડે છે અમારાથી થઈ શકતું કરીને છૂટીએ છીએ. વિશેષમાં વાત કરું તો જિલ્લા એસોસિએશનની વાત આવે છે ત્યારે આજે આ લોકોને અમે બોલાવ્યા હતા, સમર્થન સર્વેનું લીધું. હવે અમારા પ્રમુખશ્રીના આદેશ મુજબ તેમજ જનતા જનાર્દનના આદેશથી ગાડી માલિકના હિત માટે જે કરવાનું હશે એ કરી છૂટશું. હા, છે એવા નોર્મલ પ્રશ્નો છે અને જે છાસવારે હોય જ છે. અને અત્યારે રોડની વાત છે તો ભૂતકાળમાં અમારું એસોસિએશન એટલું સબળ છે, ગાડીવાળાના સહયોગથી અમે થોડું સાથ સમારકામ કરાવી લઈએ છીએ, એટલે જે જરૂર પડશે તો ફરીથી કરાવી દઈશું.
ભવિષ્યમાં ટ્રક એસોસિએશન
જો પશ્ચિમ કચ્છની વાત કરીએ ને તો કુદરતની એવી દયા છે કે આખા ગુજરાતમાં નથી એવા ખનીજ મિનરલો પશ્ચિમ કચ્છમાં અબડાસા અબડાસા લખપત નખત્રાણામાં છે. અને સ્વાભાવિક છે કે ત્યાં જો એકમો ઊભા થશે, નમક પરિવહન હોય, સિમેન્ટ પરિવહન હોય કે લિગ્નાઇટ પરિવહન હોય, ને આપ તો પત્રકાર છો, આપને ધ્યાન જ છે કે કેટલી વખત જાહેરાતો આવી ગઈ છે કે ત્રણ ખાણું ચાલુ થવાની છે અને જેની પરમિશન સરકારશ્રી તરફથી મળી ગઈ છે. જો આ ટેન્ડર દેવાઈ ગયા છે અને જો આ બધું સમૂહસૂત્ર પાર ઉતરી ગયું અને ચાલુ થશે તો ફરી પાછા પશ્ચિમ કચ્છમાં રોજગાર માટે આ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગના દિવસો ખૂબ ઉજળા છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.